સુરતમાં અસામાજિક તત્વો બેફામ, શાકભાજી વેચતા પિતા પુત્ર પર જીવલેણ હુમલો. નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ડિંડોલી વિસ્તારમાં શાકભાજીનો વેપાર કરતા પિતા અને પુત્ર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. અસામાજિક તત્વોના હુમલામાં પિતાનું મોત નીપજ્યું, જ્યારે ગંભીર હાલતમાં પુત્ર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ચારમાંથી બે શખ્સોને પોલીસે ડિટેન કરી તપાસ હાથ ધરી છે. કોણ છે આ શખ્સો, શા માટે હુમલો કર્યો, જોઈએ રિપોર્ટમાં. સુરત શહેરમાં દિવસે ને દિવસે ગુનાઓની સંખ્યા વધી રહી છે. ડિંડોલી વિસ્તારમાં શાકભાજી વેચતા પિતા પુત્ર પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો. માધવ ડેરી પાસે અને ત્રિપાઠી હોસ્પિટલની સામે આ ઘટના બની. ચાલીસ વર્ષીય રામ બચ્ચન મૌર્યા અને તેમના વીસ વર્ષીય પુત્ર અભિષેક પર ચાર અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો. તીક્ષ્ણ હથિયારોથી થયેલા આ હુમલામાં પિતા રામ મૌર્યનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે પુત્ર અભિષેક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો, જેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. મૃતકના પુત્ર અભિષેકનું આરોપી યુવકો સાથે અગાઉ નાની મોટી રકઝક ચાલતી હતી. આદિત્ય નામના યુવકના મિત્રો અભિષેકને ફરવા બોલાવી રહ્યા હતા, પરંતુ પરિવારજનો તેને જવા માટે મનાઈ કરી રહ્યા હતા. આ બાબતે બે દિવસ પહેલા બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો અને મામલો ડિંડોલી પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. પોલીસે બંને પક્ષોમાં સમાધાન કરાવ્યું હતું, પરંતુ આ જૂની અદાવતને લઈને આરોપીઓએ પિતા પુત્ર પર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો હતો. પરિવારજનો અને સમાજ દ્વારા ત્રણ જેટલી માંગ કરવામાં આવી છે. સમગ્ર વિસ્તારમાં અસામાજિક તત્વો છે અને જે દારૂના અડ્ડાઓ ચલાવી રહ્યા છે તેમને તાત્કાલિક બંધ કરવામાં આવે. આ સાથે જ આરોપીઓને પકડીને તેમને ફાંસીની સજા આપવામાં આવે. આરોપીઓની પ્રોપર્ટી પર બુલડોઝર ચલાવવામાં આવે તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે.
शाम को नवागाम सब्जी मार्केट त्रिपाठी हॉस्पिटल के सामने पुराना जकात नाका पर जो है राम बचन मौर्य जी के, जो कि आलू बेचने का, आलू प्याज बेचते हैं, उनके यहाँ कुछ चार एक बदमाश आए और चाकू से उनके ऊपर हमला किए, जिसमें राम बचन मौर्य जी की मृत्यु हो गई और उनका जो लड़का था दूसरे नंबर का वो बुरी तरह घायल है। और हम लोग यहाँ इस समय यहाँ सिविल हॉस्पिटल में हैं। हमारी मांग है कि अपराधियों के ऊपर जो है उनके जो मकान है उस पर बुलडोजर एक्शन होना चाहिए और कड़ी से कड़ी कार्रवाई के तहत उन्हें फांसी की सजा मिलनी चाहिए और उनका पूरा परिवार, आपराधिक किस्म के लोग पूरे सूरत में नहीं चाहिए, उनको यहाँ से जो है उनको जिला बदर होना चाहिए, वो कभी यहाँ सूरत में दिखने नहीं चाहिए। यही हमारी और हमारे समाज की मांग है।
कारण था हमला करने का?
हमला करने का कारण यह बताया जा रहा है कि भाई देखिए, क्योंकि अब राम बच्चन जी रहे नहीं, ठीक है, हमला करने का कारण जो कि बताया जा रहा है कि उनके घर के आगे लुखे सब खड़े होते थे और उसके लिए उन्होंने मना किया कि हमारे घर के आगे न खड़ा होए आप लोग जो है, और उनके बच्चे को भी वो लोग लिवा करके अपने साथ जाते थे, घूमते थे। उन्होंने मना किया कि हमारे लड़के को भी न ले जाया करो। बस हमला करने का कारण यही बताया जा रहा है।
પોલીસે ચાર આરોપી પૈકી બે આરોપીને ડિટેન કરી સઘન પૂછપરછ હાથ ધરી છે. પૂરતા પુરાવા મળ્યા બાદ બંનેની ધરપકડ કરવામાં આવશે. તમામ આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની પોલીસે બાંહેધરી આપી છે.
Surat શહેરના અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ત્રિપાઠી હોસ્પિટલની સામે અંબિકા સોસાયટી છે, ત્યાં આજે અ, મોડી સાંજના સમયે એક અ, ઘટના બની હતી, જેમાં મારેમારીની બનાવમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. જે બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરવાની અત્યારે તજવીજ ચાલુ છે. આ ઉપરાંત આ કેસમાં જે આરોપી છે એ ચાર આરોપી પૈકી એક અ, કુંદન સુનિલ સાહુ અ, મોર સોરી કુંદન સુનિલ ચૌધરી અને અ, છોટુ ઉર્ફે રાજા સાહુ, આ બેને ડિટેન કર્યા છે અને વધુ પૂછપરછ ચાલુ અ, ચાલુ છે અત્યારે અને પૂરતા પુરાવા મળી જવાથી બંનેની ધરપકડ કરવામાં આવશે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એનું નામ અ, રામ બચન અ, છે અને એના અ, જે છોકરો છે અભિષેક રામ બચન અ, મૌર્યા, આ બંને ભોગ બનનાર તરીકે છે. અભિષેકને પણ કેટલીક ઈજાઓ થઈ છે. અ, અત્યારે તીક્ષ્ણ હથિયારના ઘા અ, વડે એ લોકોને ઉપર એટેક થયા હોવાની જાણકારી પોલીસને મળેલ છે.
મૃતક રામબચ્ચન મૌર્યા શાકભાજી વ્યવસાય સાથે સંકળાયેલા હતા. પરિવાર સાથે સામાન્ય જીવન જીવી રહ્યા હતા. હુમલાના પગલે સમગ્ર નવાગામ વિસ્તારમાં ભય અને તણાવ છવાઈ ગયો છે. પોલીસ આ વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરા પણ તપાસી રહી છે. આરોપીઓને ઝડપવા માટે કામગીરી પોલીસે હાથ ધરી છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ.